બગસરાના સુડાવડ ગામે પ્રગટ આઈમા ખોડિયાર માતાજીના ભક્ત એવા બ્રહલીન સંત બાબુ ભગતની 19મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આયોજન ભાવિ ભક્તોના ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું હતું. અમરેલીના બગસરા શહેરથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલ પ્રગટ આઈમા ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે અને જ્યાં દર વર્ષે માં ખોડિયારના સાનિધ્યમાં અવનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને ત્યારે ખાસ માં ખોડિયાર માતાજીના ભક્ત એવા બ્રહલીન સંત બાબુ ભગતની 19મી પુણ્યતિથિ છે ને તે મહોત્સવનું પણ આ મંદિરના પૂજારી કરસન ભગત દ્વારા આયોજન કરતા બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રગટ આઈ માં ખોડિયાર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે સાથે બ્રહલીન સંત બાપુ ભગતને પણ સમાધિએ પૂજન અર્ચન કરવામાં આવ્યું અને ત્યારે ભાવિ ભક્તોએ તેના દર્શન કર્યા સાથે જ મહાપ્રસાદનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં પણ લોકો આવી રહ્યા છે. બગસરાના સુડાવડ ગામની આ માહિતી મળી રહી છે. માતાજીના ભક્ત એવા બ્રહલીન સંત બાબુ ભગતની 19મી પુણ્યતિથિ હતી અને તેના નિમિત્તે ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી મહોત્સવનું આયોજન અહીં રાખવામાં આવ્યું હતું. ત્યારે અહીં ભાવિ ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલીના બગસરા શહેરથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલ પ્રગટ આઈ ખોડિયાર માતાજીના મંદિર આવેલું છે અને જ્યાં દર વર્ષે મા ખોડિયારના સાનિધ્યમાં અવનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ત્યારે બહોળી સંખ્યામાં અહીં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સંત બાબુ ભગતને 19મી પુણ્યતિથિના નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રહે તે પ્રકારનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું.
પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું.
આયોજનમાં આજે આપણે બ્રહ્મલીન બાબુદાસ બાપુને ધામમાં પધારી ગયા અને 20 વર્ષ થયા, એમની 19મી પુણ્યતિથિ નિમિત્તે અમે આજે આયોજન બધું મંદિરે કરી છે. આમ તો આ બાપુ ધામમાં પધારી ગયા પછીથી આજે અમે એમની 19મી પુણ્યતિથિ નિમિત્તે આજે સાધુ સંતોને તેડાવી, બધા સેવકગણને બોલાવી, ભક્તજનો બધા આવી અને મહાપ્રસાદ લે, માતાજીના દર્શન કરે, એ અમારી એ જ પ્રાર્થના હોય છે. અને આજે અન્નક્ષેત્ર બાબુદાસ બાપુ વખતમાંથી ચાલુ રાખેલું છે. તેમની પરંપરા અમે આજે જાળવી રાખી છે અને તેમની પાછળ આ અમે ત્રણ આયોજન કરી છે. એક ગુરુ પૂર્ણિમાનો, એક માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ મહાસુદ સાતમ અને પોહાસુદ હાયતમનો આપણે બાપુની પુણ્યતિથિનો કાર્યક્રમ વર્ષમાં ત્રણ કાર્યક્રમ અમે કરી છે. અને ત્રણેય કાર્યક્રમમાં સાધુ સંતો, ભાવિક ભક્તો, સેવકગણ બધાએ હાજર હોય અને અમારી જગ્યામાં હવનો પ્રેમ ભાવ જોઈ અને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને હવ મારું આમંત્રણ સ્વીકારી અને પધારે છે. એવી મારી ઉપર માતાજીની હંમેશા ગુરુ મહારાજની સદાય પ્રાર્થના અને મારી માથે મહેર હોય એ ઈચ્છું છું.